અત્યારે harsh sanghvi એવું સ્ટેટમેન્ટ કરે છે કે ઉભરતા પાટીદાર નેતાને બદનામ કરવા માટેનું ષડયંત્ર. અરે તારી ભારતીય જનતા પાર્ટીના આ kaushik vekariya કરતા પણ પીઢ નેતાઓ આક્ષેપ કરે છે કે પોલીસ પાસે હપ્તા ઉઘરાવે છે. હા, નદીની રેતથી માંડીને અન્ય આપણે મિનરલની ચોરી કરનાર લોકો પાસેના હપ્તા ઉઘરાવે છે આ એમએલએ, એની તપાસ શું નથી કરતો? અત્યારે લિસ્ટ તમે તૈયાર કરો છો કે આરોપીઓના ઘર તોડવાની અંદર, તો એમાં તમે એ લિસ્ટની અંદર પોલીસ મહાનિર્દેશકે શું કહ્યું છે કે મોટે પાયે આપણે મિનરલની થેફ્ટ કરતા હોય, નદીની રેતની ચોરી કરતા હોય, દરિયાની રેતની ચોરી કરતા હોય, કપચીની ચોરી કરતા હોય, લાઇમસ્ટોનની ચોરી કરતા હોય અને એમના ગેરકાયદેસર ઘર હોય તો અમે એને તોડી કાઢીશું. પણ આ માણસની સામેના આક્ષેપોની તો તમે તપાસ કરતા જ નથી. એક હવે બીજો મારો જવાબ કહું છું કે harsh sanghvi છેલ્લા એક વર્ષથી પોલીસને પ્રેરણા આપે છે કે આરોપીઓને મારો, ટાંટિયા તોડી નાખો, એમનું સરઘસ કાઢો અને મેજિસ્ટ્રેટ સમક્ષ જાય એની પહેલા એ નૃત્ય કરતા હોવા જોઈએ. એનો અર્થ એ કે કાયદો ને વ્યવસ્થા જાળવવા માટે બંધારણની વ્યવસ્થા હેઠળ ચૂંટાયેલી સરકારનો મિનિસ્ટર પોતે પોલીસને કાયદો ને વ્યવસ્થા તોડવાની પ્રેરણા આપે છે અને એને કારણે ડિમોલિશન પણ થાય છે, એને કારણે સુપ્રીમ કોર્ટના ઓર્ડરોનો છડે ચોક ભંગ થાય છે. અને એ માણસ અત્યારે પોતાની પાર્ટીના kaushik vekariya એમએલએને બચાવવાનું સ્ટેટમેન્ટ કરે છે કે જ્યારે હાઈકોર્ટની અંદર મેટર સબજુડિસ છે ત્યારે ખરેખર એ અનિચ્છનીય છે અને ચીફ મિનિસ્ટર એમને રોકવા જોઈએ.